નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું કે નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુ ઘરે લાવવાથી માં અંબાની કૃપા આપણા ઘર ઉપર હંમેશા રહે છે, દુઃખોનો અંત આવે છે અને સુખ શાંતિ મળે છે. મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. આ વખતે મા દુર્ગાનું આગમન પાલખી પર થઈ રહ્યું છે, જે આપણા બધા માટે શુભ રહે છે. તમે આ વર્ષની શારદીય નવરાત્રિને તમારા માટે વધુ શુભ બનાવી શકો છો. આ માટે તમારે મા દુર્ગાની સંબંધિત ભાગ્યશાળી વસ્તુઓ ખરીદવી જોઈએ અને નવરાત્રિ પર કલશ સ્થાપના પહેલાં અથવા તે દિવસે તેને ઘરે લાવવી જોઈએ. આ સાથે મા દુર્ગાનું તમારા ઘરે આગમન થશે અને તમારા દુઃખોનો અંત આવશે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓ ઘરે લાવવી જોઈએ? આ નવરાત્રિમાં આ 9 વસ્તુઓ ઘરે લાવો. પહેલું, દુર્ગા મૂર્તિ. આ નવરાત્રિમાં તમે તમારા પૂજા ઘર માટે દુર્ગાની મૂર્તિ ખરીદી શકો છો. નવરાત્રિના 9 દિવસ સુધી મા દુર્ગાની પૂજા કરો. દેવી માતાની કૃપાથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે. મા દુર્ગાના આગમનથી તમારા જીવન ખુશહાલ બની જશે. નવરાત્રિ પછી તમે આ મૂર્તિની પૂજા કરી શકો છો. બીજું, મા દુર્ગાના પગના નિશાન. જે ઘરમાં મા દુર્ગાના પગ પડે છે તે ઘર ધાન ધાન્યથી અને ત્યાં જ લોકોનું ભાગ્ય બદલાઈ જાય છે. શારદીય નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના પગનું નિશાન તમારા ઘરમાં લાવો અને તેમની પૂજા કરો. ઘણા લોકો દેવીના પગના નિશાન પર જમીન પર લગાવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે તમારા પરિવારના સભ્યોમાં તપ તેના પગ પડે છે. પૂજા સ્થળ અને પૂજા સ્થળ પાસે પગની નિશાન મૂકો. ત્રીજું, ભગવતીનું બીજા યંત્ર. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ માટે તમારા ઘરે નવરાત્રિ દરમિયાન માં ભગવતીનું બીસા યંત્ર ઘરે લાવવું જોઈએ. તેમાં માતા કાલી, માતા સરસ્વતી અને માતા લક્ષ્મીનો વાસ છે. આ યંત્રમાં તમારા બંધ ભાગ્ય ખોલી શકે છે. ચોથું, કલશ. નવરાત્રિ કલશ સ્થાપના સાથે શરૂ થાય છે. આવી સ્થિતિમાં તમારે શારદીય નવરાત્રિ પર તમારા ઘરે કલશ લાવવો જોઈએ. કલશ અને શુભતાનું પ્રતીક છે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, પિત્તળ, ચાંદી અથવા સોનાની બનેલા કલશ લાવી શકો છો. 5. ચિહ્ન અથવા ધ્વજ. આ નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે માતાજીનો ધ્વજ તમારા ઘરે લાવવો જોઈએ અને તેને શુભ મુહૂર્તમાં તમારા ઘરની છત પર લગાવો. છઠ્ઠું, લાલ ચંદનની માળા. મા દુર્ગાના મંત્ર જાપ માટે લાલ ચંદનની માળા શ્રેષ્ઠ છે અને તેને શુભ પણ છે. શારદીય નવરાત્રિ દરમિયાન તમે લાલ ચંદનની માળા ખરીદી શકો છો, તેને ઘરે લાવી શકો છો. 7.
લાલ, પીળા અથવા ગુલાબી ચુંદડી અથવા સાડી. નવરાત્રી દરમિયાન માતાને પ્રસન્ન કરવા માટે ચુનરી અથવા સાડી ચડાવવામાં આવે છે. આ વખતે તમને નવરાત્રી પર લાલ, પીળી કે ગુલાબી ચુનરી અથવા સાડી ખરીદી શકો છો. તેમાં મા દુર્ગાને અર્પણ કરો. તેમના આશીર્વાદથી તમારા સારા દિવસો આવી શકે છે. આઠમું, ત્રિશૂલ. ત્રિશૂલ માં દુર્ગાનું મુખ્ય શસ્ત્ર છે અને તેને ભગવાન શિવનું પ્રિય શસ્ત્ર છે. આ નવરાત્રિમાં માતા રાણીની કૃપા મેળવવા માટે તમે એક નાનું ત્રિશૂલ ખરીદીને તમારા પૂજા રૂમમાં રાખી શકો છો. તે શક્તિ પ્રતીક છે. નવમું, સિંદૂર. સિંદૂર એ સૌભાગ્ય પ્રતીક છે અને માતા પાર્વતીને અખંડ ભાગ્યનો આનંદ માને છે. આ નવરાત્રિમાં તમારે તમારા સિંદૂર ખરીદવું જોઈએ. ખાસ કરીને પરિણીત મહિલાઓએ લાલ કે પીળા સિંદૂર લાવી શકો છો. જો કે માતા પાર્વતીને પીળા સિંદૂર ખૂબ ગમે છે. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ માટે તમારે નવરાત્રિ દરમિયાન ભગવતીનું બિસાયંત્ર ઘરે લાવવું. શારદીય નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના પગ નિશાન તમારા ઘરે લાવો અને તેની પૂજા કરો. પૂજા સમયે દેવીને પ્રસન્ન કરવા માટે ચુંદડી અથવા સાડી ચડાવવી જોઈએ. નવરાત્રિ દરમિયાન ભક્તોને દેવી દુર્ગા પૂજા કરે અને પ્રાર્થના કરે છે. નવરાત્રિનું વ્રત રાખવું એ એક પવિત્ર વિધિ માનવામાં આવે છે. કેટલાક ભક્તો પ્રથમ કે બે છેલ્લા દિવસે ઉપવાસ રાખે છે, જ્યારે કેટલાક 9 દિવસ ઉપવાસ રાખે છે. શારદીય નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરતી વખતે વ્યક્તિને વિશેષ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આવી સ્થિતિમાં કેટલીક વસ્તુઓ ખાવો અને ન ખાવાની સલાહ આપવામાં આવે છે. આવો જાણીએ કે કેટલી વસ્તુઓ જે નવરાત્રિ દરમિયાન ન ખાવી જોઈએ. શાકભાજી. જો તમે નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરતા હોવ તો પછી ફક્ત બટાટા, શક્કરિયા, ચૂરણ, કાચા કોળા જેવા શાકભાજી ખાવાનું સૂચન કરવામાં આવે છે. આ દેવી દુર્ગાને પ્રસન્ન છે અને તમે આશીર્વાદ પણ વરસાવે છે. લોટ અને અનાજ. નવરાત્રિના ઉપવાસ દરમિયાન ઘઉં અને ચોખા ન ખાવાનું સૂચન કરવામાં આવે છે. જો કે તમે સમયગાળામાં દરમિયાન રાજગરાનો લોટ ખાઈ શકો છો. ફળ. નવરાત્રિ દરમિયાન તમે તમારા પ્રકારના ફળ ખાઈ શકો છો. જો તમારે 9 દિવસ ઉપવાસ કરવો હોય તો તમારી પસંદગી મુજબ કોઈપણ ફળ ખાઈ શકો છો. નવરાત્રિ દરમિયાન ફળો લઈને કોઈપણ પ્રતિબંધ નથી. તમે તમારી ઈચ્છા મુજબ કોઈપણ ફળ ખાઈ શકો છો. મસાલા. ઉપવાસ દરમિયાન સિંધવ મીઠુંનું સેવન કરવું જોઈએ. એટલું જ નહીં, તમે જીરું, તજ, ઇલાયચી, લવિંગ, કાળા મરી પાવડર, સૂકા દાડમના દાણા વગેરે ઉપયોગ કરી શકો છો. દૂધ અને ડેરી પ્રોડક્ટ. જો તમે દૂધની બનાવટોનું સેવન કરતા હોવ તો નવરાત્રિનું વ્રત અધૂરું છે. નવરાત્રિ દરમિયાન દહીં, પનીર, ચીઝ, મલાઈ, ઘી વગેરે અવશ્ય લેવા જોઈએ. આ વસ્તુઓનું સેવન ન કરવું. નવરાત્રિ વ્રત દરમિયાન કેટલીક વસ્તુઓનું બિલકુલ સેવન ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી અને લસણનો ઉપયોગ. આ સમયગાળામાં દરમિયાન ભોજનમાં ન કરવો જોઈએ. તે એકદમ અશુભ માનવામાં આવે છે. નવરાત્રિ વ્રત દરમિયાન કઠોળ, ચોખાનો લોટ, મકાઈનો લોટ, મેંદો, ઘઉંનો લોટ, સોજી તેમજ માંસાહારી વસ્તુ, ઈંડા, આલ્કોહોલ અને સિગારેટનું સેવન ન કરવું જોઈએ. નવરાત્રિ ઉપવાસ દરમિયાન ચા અને કોફી પીવાનું ટાળો. મોટાભાગના લોકો ઉપવાસ દરમિયાન વધુ પડતી ચા અને કોફીનું સેવન કરે છે, જેનાથી ડિહાઇડ્રેશન થઈ શકે છે. ઉપવાસ દરમિયાન ચા, કોફી ન પીવી જોઈએ અને નારિયેળ પાણી, લીંબુ છાશ, મિલ્ક કે સાદા પાણીનું સેવન કરવું જોઈએ. અહીં આપેલી માહિતી માત્ર